આપણે બનાવવાના છીએ એકદમ સરસ મજાનું ઘરે સેમ ટુ સેમ બહાર જેવું પનીર. બહારનું પનીર મોંઘું પણ હોય છે અને સાથે કેટલા દિવસ જૂનું બનેલું હોય છે, જે ખાવાથી ક્યારેક આપણને ફૂડ પોઈઝન થઈ જતો હોય છે, ક્યારેક પચવામાં ભારે પડતું હોય છે. તો આજે આપણે એકદમ સરસ મજાનું તાજું અને ફ્રેશ પનીર ઘરે બનાવીશું. ઘરમાં રહેલા દૂધમાંથી એકદમ ગઠ્ઠાદાર પનીર, એકદમ દાણેદાર પનીર, સોફ્ટ અને પોચું કેવી રીતે મેં પનીર બનાવ્યું છે એનો જોઈએ. ચલો, સરસ મજાનો વીડિયો તમને ચોક્કસ પસંદ આવશે. અહીંયા આપણે બે અમૂલ ગોલ્ડ લેવાની છે અને અમૂલ ગોલ્ડ ન હોય અને તમારા ઘરમાં જે દૂધ હોય એ પણ ચાલશે. સાથે નાના નાના હોય તો પાંચ લીંબુનો રસ અને મોટા મોટા લીંબુ હોય તો ચાર લીંબુનો રસ લેવાનો છે. તો હવે આપણે કેવી રીતે આ દૂધમાંથી પનીર બનાવવાનું છે એ જોઈએ. ક્યારે લીંબુનો રસ એડ કરવાનો, કેટલું ઉકાળવાનું, કેટલું હલાવવાનું, એકદમ સિમ્પલ અને સહેલામાં સહેલી રીતે આજે હું તમને જણાવું છું. તો પહેલાં તો આપણે એક વાસણમાં દૂધને કાઢી લઈએ. વાસણ થોડું ઊંડું લેવાનું છે. તમે આ કોઈ પણ વાસણ લઈ શકો છો. એવું પણ નથી કે હેવી બોટમ જોઈએ, પતલું વાસણ હોય તો પણ તમારું પનીર એકદમ સરસ બની જાય છે. મારા પાસે દૂધ થોડું વધેલું હતું એટલે મેં પનીરનો વીડિયો બનાવ્યો છે. તમારા પાસે પણ જો ક્યારેક થોડું દૂધ વધ્યું હોય તો તમે બનાવી શકો છો. આમાંથી આશરે સો દોઢસોથી બસો ગ્રામ પનીર બને છે અને ખરેખર બહાર કરતાં બહુ સસ્તું હોય છે આ પનીર. તો અહીંયા આપણે એક તપેલી લેવાની છે, એની અંદર મેં દૂધને ગરમ કરવા માટે મૂક્યું છે. દૂધ છે ને એ થોડું ગરમ થાય એમ લાગે કે હવે આપણે એમાં ઉભરો આવવાની તૈયારી છે અને આપણું દૂધ છે એકદમ પરફેક્ટ ગરમ થઈ રહ્યું છે, ઉકળવા લાગે ત્યારે આપણે એમાં લીંબુનો રસ ઉમેરવાનો છે. પરંતુ લીંબુનો રસ કેટલો ઉમેરવાનો, તો માત્ર ને માત્ર અડધી ચમચી લીંબુનો રસ ઉમેરવાનો છે. તો વેઇટ એન્ડ વોચ, આપણે આ દૂધને થોડું અમથું ઉકળવા દઈએ, ગરમ થવા દઈએ, ત્યાર પછી આપણે એમાં એડ કરવાનો છે લીંબુનો રસ. લીંબુનો રસ ઉમેર્યા પછી તમારે બહુ હલાવવાનું નહીં, માત્ર ને માત્ર લીંબુ એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી એકથી બે વાર હલાવી લેવાનું છે. આવી રીતે તમે જુઓ, અને થોડો લીંબુનો રસ પછી પાછળથી ઉમેરવાનો છે. હવે અહીંયા એની રીતે પ્રોસેસ ચાલુ છે દૂધમાંથી પનીર બનવાની. જો તમે હલાવશો સતત, તમને એમ થશે કે આપણે હલાવ હલાવ કરીએ તો દૂધનો તમારે ઉભરો નથી આવવાનો, તો હલાવવાનો છે શું કરવા? હવે જે પ્રોસેસ છે તે પનીર બનવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. જે દૂધ હતું એમાંથી પનીર અને પાણી બંને હવે છૂટું પડવા લાગે છે. તમે જુઓ તો દૂધ છે ને એ એકદમ ઘટ્ટ થઈ ગયું દેખાય છે, મને તો દેખાય છે. તો વન ટાઈપ આપણું પનીર બનવાનું સ્ટાર્ટ થયું છે. હવે આપણે થોડું અમથું હલાવી લઈએ અને ફરી આપણે જે લીંબુ રાખ્યું હતું એ ઉમેરી દેવાનું છે. તમે થોડું થોડું લીંબુ ઉમેરતા જાઓ અને તમે જોઈ શકો છો અહીંયા બીજી ચમચી ઉમેરી, ઉમેર્યા પછી થોડીક વાર રહેવા દેવાનું અને પછી એકદમ સરસ ધીમે ધીમે હલાવવાનું. બસ આ જ પ્રોસેસ પનીર બનાવવાની છે. આ પનીર તમારું ફટાફટ બની ગયું છે. દૂધમાંથી પનીર એકદમ છૂટું પડી ગયું. અહીંયા માત્ર ત્રણ જ મિનિટ થાય છે પનીર બનતા. જો વધારે દૂધ હોય તો થોડી વધારે વાર લાગે. આપણે અહીંયા લીટર દૂધ છે, ત્રણ માત્ર ને માત્ર જેવું દૂધ તમારું ગરમ થાય એટલે તરત જ તમારું પનીર બની જાય. હવે થોડું એમ થાય મને ત્રીસ મિનિટ ત્રીસ સેકન્ડ થઈ છે અને એમ થાય કે હવે પનીર બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, એકદમ મસ્ત ઘટ્ટીદાર, ત્યારે પાછું આપણે છેલ્લે રાખેલી અડધી ચમચી લીંબુનો રસ ઉમેરી દેવાનો. એકસાથે લીંબુ ઉમેરશો તો ઉકાળવું પડશે, હલાવવું પડશે, પરંતુ થોડા થોડા અંતરે આવી રીતે લીંબુનો રસ ઉમેરતા જાઓ, આપણું પનીર એકદમ મસ્ત એની રીતે બની લાગશે. ત્રણ જ મિનિટની અંદર પનીર અને પાણી છૂટું પડી જાય છે. ઉપર તમને દેખાય છે બધા જ ગઠ્ઠા પનીરના છે, પાણી નીચે છે. તો બસ અહીંયા હવે થોડી જ વારમાં તમને હું બતાવું છું આપણું પનીર કેટલું ઘટ્ટ બની રહ્યું છે તે. તો ખરેખર બહુ સરસ મજાની આ સિમ્પલ સરળ રીત છે, બહુ વધારે ગેસ બાળવાનો નથી. અહીંયા જો દેખાય છે ને તમને, એક બાજુ પાણીનો ભાગ છૂટો પડી ગયો છે, આ બાજુનું સફેદ છે એ બધું જ પનીર છે અને ઉકળે છે બધું પાણી છે. તો હવે બસ આવી રીતે તમને એમ થાય કલર પાણી ચોખ્ખું તમને દેખાય તો તમારે સમજી લેવાનું કે આપણું પનીર પરફેક્ટ બની ગયું છે. એ પછી તમારે ગાળી લેવાનું છે એક વાસણમાં. તો હવે આપણે ગેસની આંચ આપણે બંધ કરવાની છે થોડી વારમાં. એક મિનિટ જેટલું જ આમ ગરમ થવા દેવાનું પનીર બન્યા પછી, અને પછી તરત ગાળી લેવાનું છે. તો ગાળવા માટે એક કાણાવાળું જે વાસણ હોય એમાં આપણે કપડું એકદમ પતલું, જે ધોતિયાનું કાપડ હોય છે, અમારા ઘરે ધોતિયા હોય, અમે બ્રાહ્મણ છીએ એટલે, તો એ પતલું ધોતિયાનું અથવા કોટનનું કાપડ અથવા તો એકદમ સુતરાઉ પતલું કાપડ હોય ને એ લેવાનું છે. એની અંદરથી પાણી વધારે ને વધારે બહાર નીકળી જાય. આપણે પનીરને ધોવાનું છે, લીંબુ છે એટલે ખટાશ ચડેલી હશે, તો પનીર એકદમ વ્હાઈટ અને અને જે ખટાશ છે ખટાશ નીકળી જાય એના માટે આપણે પનીરને વોશ કરવું પડશે. પનીર બની ગયા પછી તો હવે આવી રીતે હલાવી લઉં છું અને એક કાણાવાળા વાસણ ઉપર એક પતલું કપડું હું મૂકું છું સાઈડમાં. એ મેં એ પ્રોસેસ કરી લીધી છે. હવે ગરમા ગરમ આ જે તપેલી છે એને આપણે ગાળી લેવાનું છે. જે પનીર હોય ગરણીમાં ઉપર પનીર રહી જશે કપડામાં અને નીચે બધું પાણી નીકળી જશે, તો તમને ખ્યાલ આવી જશે. હવે આપણે આ પ્રોસેસ બહુ સરસ મજાની છે, ખાસ જોજો. તો અહીંયા આ રીતે એકદમ મસ્ત પતલું કપડું આપણે જે મારી પાસે કાણાવાળી ચાયણી છે એમાં મૂકી દીધું છે મેં. પનીર બધું ઉપર રહી જશે અને સાથે સાથે જે પણ પનીરનું પાણી છે એ નીચે રહી જશે. એ પછી આપણે આ જે પનીર આપણું હોય એને ફ્રીજના પાણીથી વોશ કરીશું, એકદમ ઠંડા પાણીથી.
એટલે આપણું જે પનીર છે એમાં આપણે જે પણ લીંબુ ઉમેર્યું છે, ખટાશ છે એ નીકળી જશે, એમાં થોડી કાળાશ હશે એ પણ નીકળી જશે, આપણું પનીર એકદમ વ્હાઈટ બની જશે, બીજું થીજી જશે. અહીંયા જો પનીર એકદમ મસ્ત ગઠ્ઠાદાર બની ગયું છે. હવે આપણે ચપ્પાથી કટ કરીએ એવું પનીર માટે આપણે આ પનીરને ફ્રીજમાં મૂકીશું. આ જ કાણાવાળા વાસણમાં પોટલી વાળી મૂકી દેવાની, નીચે જે પાણી છે એ બધું કાઢી લેવાનું, એટલે આમાં જે પાણી બાકીનું વધ્યું હશે એ પણ નીકળી જશે, બહુ ઝાઝું નહીં નીકળે. ફ્રીજ હોય ને ફ્રીજ, એનું ઠંડુ પાણી આપણે ઠંડા પાણીથી પનીરને ધોવાથી પનીર એકદમ ગઠ્ઠાઈ જાય છે અને એનો બિલકુલ પાણી રહેતું નથી. તો એ બહુ સરસ મજાની પ્રોસેસ છે. હવે આપણે મૂકી દઈશું ફ્રીજમાં. તો અહીંયા આપણે જોઈએ તો ફ્રીજમાં આપણે તમે જોઈ શકો છો મૂકી દીધું છે, એકદમ મસ્ત આપણું પનીર બની ગયું છે. મેં ચારથી પાંચ કલાકને બદલે વધારે થોડુંક રાખ્યું છે આ પનીરને. આઉટપુટ થોડું લેટ બતાવું છું હું. તો અહીંયા તમે જોઈ શકો છો બીજા દિવસે હું તમને એનું આઉટપુટ બતાવું છું. વીડિયો મારો આપણે ફ્રીજમાં મૂકીએ ચાર પાંચ કલાક માટે, એ પછી અહીંયા મારે ઓછામાં ઓછું આઠથી દસ કલાકનો ટાઈમ થઈ ગયો છે. આપણું પનીર બહુ મસ્ત થઈ ગયું છે. આમ તો બે કલાકમાં જ તમારું પનીર આવું ગઠ્ઠાદાર બની જાય છે. જો હું અહીંયા હું કટ કરું છું તો આ પનીર આપણું બનીને રેડી છે. આ પનીરની મીઠાશ પણ કંઈક અલગ હશે, કારણ કે આ ઘરે બનાવેલું પનીર છે, શુદ્ધ છે, સાત્વિક છે. તમે તરત ઉપયોગમાં લઈ શકો અને ફ્રીજમાં પણ તમે ચાર પાંચ દિવસ માટે મૂકી શકો છો. તો ખરેખર હવે પનીર ઘરે જ બનાવો, સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે, ડેરી જેવું પનીર એકદમ સોફ્ટ ઘરે બને છે. તો ખરેખર આપ સૌને આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમે પણ આવી રીતે ઘરે ચોક્કસ પનીર બનાવશો. અને આજની આ રેસીપી કેવી લાગી છે મને જરૂર કહેજો, હો ને.